એક મસ્ત વાર્તા. એક વખત એક ઘરમાં એક પતિ, એક પત્ની અને એક નાનો દીકરો રહેતા હતા. હવે કોઈ કારણોસર એની પત્નીનું અવસાન થાય છે અને પેલો વ્યક્તિ વિધુર બની જાય છે. એટલે નક્કી કરે છે કે મારે બીજા લગ્ન કરવા જ નથી. પણ દીકરો ખૂબ નાનો હતો, એટલે તેની સાર સંભાળ માટે એને લગ્ન બીજા કરવા પડે છે. લગ્ન કરે છે અને થોડા મહિના વીતે છે ને, એટલે પોતાના નાના દીકરાને બાજુમાં લઈ બેસાડી અને માથે હાથ ફેરવીને પૂછે છે કે બેટા, તને તારી માં અને આ નવી માં વચ્ચે શું ફરક લાગે છે? કઈ તફાવત લાગે છે? એટલે દીકરો કહે છે કે હા પપ્પા, મને તફાવત લાગે છે. મારી માં હતી ને એ ખોટા બોલી હતી અને આ નવી માં છે ને એ સાચા બોલી છે. પિતા પૂછે એમ કેમ? ત્યારે દીકરો કહે છે કે મારી માં હતી ને એ ઘણી વખત હું તોફાન કરું ને ત્યારે મને એમ કહેતી કે આજે હું તને જમવા નહીં આપું, પણ ખરેખર છે ને જ્યારે જમવાનો સમય થાય ને ત્યારે માથે હાથ ફેરવી અને પંપાળી અને મને જમાડતી. અને નવી માં છે ને એ જ્યારે મને એમ કહે છે ને કે આજે હું તને નહીં જમાડું, એટલે ખરેખર જમાડતી જ નથી. એટલે મને તફાવત લાગે છે. એટલે મને એમ થાય છે કે મારી માં છે ને એ ખોટા બોલી હતી. ત્યારે પિતા ખૂબ લાગણીથી ભરાઈ જાય છે એનું હૃદય. તો શીખ, આ ખોટા બોલી માનું ઋણ આપણે ક્યારેય નથી ચૂકવી શકવાના, તો એની કદર કરીએ, કારણ કે માની તોલે કોઈ ન આવી શકે. Thank you.